નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મેઘરાજાનું તોફાની સ્વરૂપ, એક દિવસમાં સ્થિતિ બદલાઈ છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા કહેર વરસાવી રહ્યા છે. વલસાડ અને નવસારી જિલ્લામાં મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી હતી. નવસારીના ગણદેવી તાલુકામાં 4 કલાકમાં 5.75 ઇંચ વરસાદ પડી ગયો હતો, તો જલાલપોર તાલુકાના ખરસાડ ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા આ સ્થિતિ સર્જાઈ છે. બીજી તરફ વલસાડમાં 5-5 ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. ઘણા રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાન અને બુશરાની ધરપકડ કરવામાં આવી છે. પાકિસ્તાનના પીએમ ઇમરાન ખાન અને તેમની પત્ની બુશરા બીબીની રાત્રે જેલમાંથી ધરપકડ થઈ છે. નેશનલ એકાઉન્ટેબિલિટીની ટીમ તોશાખાના સંબંધિત નવા કેસમાં તેમની ધરપકડ કરવા અદિયાલા જેલમાં પહોંચી ગઈ હતી. સાંજે જ ઇમરાન અને બુશરાને ઇસ્લામાબાદ કોર્ટે નકલી નિકાહ કેસમાં નિર્દોષ જાહેર કર્યા હતા. ઇમરાન ત્રણ કેસમાં 350 દિવસથી રાવલપિંડીની અદિયાલા જેલમાં બંધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં ટામેટાનો ભાવ આસમાને પહોંચ્યો છે. ડિપાર્ટમેન્ટ ઓફ કન્ઝ્યુમર અફેર્સ અનુસાર શનિવારે દેશમાં 1 કિલો ટામેટાની સરેરાશ છૂટક કિંમત 67.65 રૂપિયાએ પહોંચી ગઈ હતી. આંદામાન નિકોબારમાં ટામેટા સૌથી મોંઘા 115 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાયા હતા. આંધ્રપ્રદેશમાં સૌથી સસ્તા ટામેટાનો છૂટક કિંમત 46.75 રૂપિયા પ્રતિ કિલો હતી. દેશમાં ભારે વરસાદ અને પૂરના કારણે ટામેટા સહિત ઘણા શાકભાજી સપ્લાય પર અસર પડી છે. તેથી ટામેટાની સાથે બટાટા અને ડુંગળીના ભાવ પણ વધી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. એકનું થયું છે મોત. અમદાવાદમાં હિટ એન્ડ રનની ઘટના દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તાજેતરમાં જ સિંધુ ભવન રોડ પર એક ભયાનક અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે, ત્યારે ફરી એકવાર આવી જ ઘટના બની છે, જેમાં એસજી હાઈવે પર આવેલ પેલેડિયમ મોલ પાસે બે કાર વચ્ચે અકસ્માતમાં એકનું મોત થયું છે અને બે લોકોને ઈજાઓ થવા પામી છે, જેથી તેઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષકે વિદ્યાર્થિનીને સંબંધ રાખવા દબાણ કર્યું. શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં મહીસાગર વીરપુર તાલુકાના એક ગામે હાઈસ્કૂલના પીટી શિક્ષક દ્વારા વિદ્યાર્થિનીને સંબંધ રાખવા માટે પ્રેશર કરવામાં આવતું હતું. તેમજ સોશિયલ મીડિયા મારફતે વાત કરવા માટે વારંવાર હેરાન પરેશાન કરવામાં આવતી હતી. આ અંગેની જાણ વિદ્યાર્થિનીએ તેના પરિવારજનોને કરી હતી. પરિવારજનોએ શિક્ષક સામે ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અગ્નિકાંડ બાદ મોટા ગજાના બિલ્ડરો પર થશે કાર્યવાહી. રાજકોટ અગ્નિકાંડમાં સસ્પેન્ડેડ મોટા માથાઓ સામે હવે સરકારે કાર્યવાહી કરવાની તૈયારી દર્શાવી છે તેવું સાફ દેખાઈ રહ્યું છે.
સાગઠિયાને મંજૂર કરેલા પ્રોજેક્ટની વિગતો મંગાવાઈ છે. તેમજ મોટા ગજાના બિલ્ડરો સામે કાર્યવાહી થઈ શકે છે. તેમજ મલાઈદાર પ્રોજેક્ટ પૈસા લઈને પાસ કરાતા હોવાની આશંકાઓ સેવાઈ રહી છે તથા નિયમ વિરુદ્ધ પાસ થયેલા પ્રોજેક્ટ અંગે પણ તપાસ કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં કમવારી નદીમાં પૂર આવ્યું છે. મહારાષ્ટ્રમાં ભારે વરસાદને કારણે ભિવંડીની કમવારી નદીમાં પૂર આવ્યું છે. થાણે, કલ્યાણમાં વરસાદી પાણી ભરાયા છે. ખાસ કરીને કલ્યાણ પશ્ચિમ રેલવે સ્ટેશનની બહાર તો વધારે પાણી ભરાઈ ગયું છે. તેથી મુસાફરોને, દુકાનદારોને મુશ્કેલીઓ પડી રહી છે. પાલઘર, સિંધુદુર્ગ, રત્નાગીરી અને રાયગઢમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. મુંબઈની વાત કરીએ તો રાતથી જ મુંબઈમાં ભારે વરસાદ પડ્યો હતો. તેથી મુંબઈના કેટલાક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પ પર ગોળી ચલાવનાર વ્યક્તિની ઓળખ થઈ ગઈ છે. ડોનાલ્ડ ટ્રમ્પ પર ગોળી ચલાવનાર વ્યક્તિની ઓળખ થઈ ગઈ છે. આરોપી 20 વર્ષનો યુવક છે, જેનું નામ થોમસ મૈથ્યુ છે. મળતા અહેવાલો અનુસાર એક પ્લાન્ટ બનાવવાનું કામ ચાલી રહ્યું હતું, તેની છત પર મૈથ્યુ હતો, જ્યાંથી તેણે ફાયરિંગ કર્યું હતું. જો કે ટ્રમ્પ માંડ માંડ બચી ગયા હતા. તપાસ ટીમે જાણવાનો પ્રયાસ કરી રહી છે કે આખરે તેનો હેતુ શું હતો, ઉપરાંત કોની સાથે તેના સંબંધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના આ ખેડૂતોને મળશે સારો લાભ. ગુજરાતમાં બાગાયતી પાકના ખેડૂતોને આધુનિક કૃષિ પદ્ધતિનો લાભ મળશે, જેની જાણકારી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સ ઉપર આપી છે. તે મુજબ ગુજરાતમાં અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લામાં આમ કુલ 4 બાગાયતી પાક માટેના સેન્ટર ઓફ એક્સલન્સ બનશે. આ માટે રાજ્ય સરકારે 40 કરોડ રૂપિયા જેટલી રકમ ફાળવી દીધી છે. સાથે જણાવ્યું છે કે આ સેન્ટર્સના લીધે ફળ, શાકભાજી, મસાલા અને ફૂલોની વૈજ્ઞાનિક ખેતીને પ્રોત્સાહન મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન, ગુજરાત માટે આગામી 24 કલાક ભારે માનવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદ તૂટી પડશે. 2 દિવસ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ સુરત, ભરૂચ, નર્મદા અને ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગનું સૂચન છે. આ સાથે નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નીતિન પટેલે કહ્યું, માપમાં રહે, બધાએ માપમાં રહેવું જોઈએ. નીતિન પટેલ અને રાકેશ પટેલની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. આ ક્લિપમાં નીતિન પટેલ ખખડાવી તેને ચેતવણી આપે છે. ક્લિપમાં કથિત રીતે નીતિન પટેલનો અવાજ છે. તેમણે કહ્યું હતું કે તારી મર્યાદામાં રહે તો સારું છે, શિખામણ આપવાની જરૂર નથી. તેમણે વધુમાં કહ્યું હતું કે તારા લઠ્ઠા કુટુંબનો 30થી 35 વર્ષ પહેલાંનો ઇતિહાસ કહીશ તો ગામમાં નહીં રહી શકે તેવી પણ ધમકી આપી હતી.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાણી પરિવારે ગિફ્ટમાં આપી છે 2-2 કરોડ રૂપિયાની ઘડિયાળ. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના શાહી લગ્ન યોજાયા હતા. આ લગ્નમાં દેશ વિદેશથી મોટી સંખ્યામાં હસ્તીઓ પણ હાજર રહી હતી. આશરે 5,000 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. સમારોહમાં આવેલા મહેમાનોને અંબાણી પરિવાર દ્વારા ઘણી મોંઘી ભેટ આપવામાં આવી હતી. તેમાંથી ઘણાને અનંત અંબાણી તરફથી કરોડોની કિંમતની ઘડિયાળો ભેટમાં મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આખો જિલ્લો બેટમાં ફેરવાયો છે. ગળાડૂબ પાણીમાં રહેવા માટે લોકો મજબૂર બન્યા છે. નવસારીમાં અવિરત વરસી રહેલા વરસાદના પગલે લોકોના જનજીવન પર માઠી અસર પહોંચી છે. આખો જિલ્લો બેટમાં ફેરવાયો હતો તેવો નજારો જોવા મળી રહ્યો છે. ઘરની બહાર અને અંદર પણ પાણી ભરાઈ ગયા હોવાથી ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવાની નોબત આવી છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નદીઓમાં નવા નીરની પણ આવક થઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.